Welcome to our YouTube channel Iqra Classes. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ સામાજિક વિજ્ઞાન ચેપ્ટર નંબર બે, ભારતનો સાંસ્કૃતિક વારસો અને એ વારસામાં પરંપરાઓ, હસ્તકલા અને લલિત કલા. અને આ ચેપ્ટરમાંથી આપણે બોર્ડમાં પૂછાયેલા પ્રશ્નો વિદ્યાર્થી મિત્રો આ વિડીયોમાં જોવાના છે. વિદ્યાર્થી મિત્રો, યાદ રાખો, આ ચેપ્ટરમાંથી એક જોડકું પૂછાય જ છે પરીક્ષામાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોડકા જે એક્ઝામમાં પૂછાઈ ગયા છે એ જોવાના છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, જો એક બાજુ મેં જે કામ માટે ફેમસ છે, જે કામ છે એ લખ્યું છે, બીજી બાજુ જે શહેર ફેમસ છે એ બીમાં લખ્યું છે. વિદ્યાર્થી મિત્રો, હું દર વખતે એવા બોલીશ નહીં કે કઈ એક્ઝામમાં પૂછાયો છે. તમે અહીંયા જોઈ શકો છો કે બોર્ડની એક્ઝામ અલગ અલગ પૂછાયા છે, મેં બ્રેકેટમાં લખી દીધા છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે સોલ્વ કરીએ. જડતર કામ, તો જડતર કામમાં કયું શહેર ફેમસ છે વિદ્યાર્થી મિત્રો? બિકાનેર. યાદ રાખજો, જડતર કામ માટે બિકાનેર, રાજસ્થાનમાં આવેલું બિકાનેર ફેમસ છે. ને વિદ્યાર્થી મિત્રો યાદ રાખો, જડતર કામ એ સોનાની જે આભૂષણો બનાવવામાં આવે છે એમાં કિંમતી પથ્થર, હીરા અને માણેકને જડવામાં આવે છે. અને પહેલાંના રાજા મહારાજાઓથી આ વસ્તુ ચાલતી આવી છે, જે હમણાં સુધી ચાલી રહી છે. અને એના માટે રાજસ્થાનનું બિકાનેર શહેર ફેમસ છે. ઓકે, ચાલો, મીના કારીગરીની કલા. તો વિદ્યાર્થી મિત્રો, આમાં તમે જોઈ શકો છો અલગ અલગ શહેર છે. તો અહીંયા આગળ સાચો જવાબ આવશે મીના કારીગરીની કલા વારાણસી. ઓકે, તો એના ફેમસ શહેરો, જે મીના કારીગરીના ફેમસ શહેરો છે જયપુર, દિલ્હી, લખનઉ, વારાણસી અને હૈદરાબાદ. તો અહીંયા આગળ વિદ્યાર્થીએ પાંચ શહેરોમાંથી એક શહેરનું નામ આપેલું છે, કયું છે વિદ્યાર્થી મિત્રો? વારાણસી. અને આ પણ સોનાના આભૂષણો પર કિંમતી પથ્થરો, જે મેટલ ઓક્સાઇડના પથ્થરો હોય છે, જર્મની અને સ્વિટ્ઝરલેન્ડથી એને મંગાવવામાં આવે છે અને વાટીને પીસીને એને રંગો તરીકે એ સોનાના આભૂષણો પર લગાડવામાં આવે છે. તો એ કલા કઈ છે? મીના કારીગરી. અને એના માટે આપણા ઇન્ડિયાનો, આપણા ભારતનો સૌથી ફેમસ શહેર જયપુર છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, જયપુર છે, એના સિવાય દિલ્હી દિલ્હી લખનઉ, વારાણસી અને હૈદરાબાદ છે. તો અહીંયા આ જોડમાં સાચું કયું છે? મીના કારીગરી વારાણસી. ઓકે, જરીકામ. તો વિદ્યાર્થી મિત્રો, જરીકામ એ આપણા સુરત શહેર, ગુજરાતનું આપણું સુરત શહેર એ જરીકામ માટે ફેમસ છે ફેમસ છે. સાડીઓ પર જરીકામ કરવામાં આવે છે. અને તમને ખબર છે સાડીઓ માટે સૌથી મોટું માર્કેટ આજે પણ ક્યાં છે? સુરતમાં છે.
પઢાર નૃત્ય, પઢાર નૃત્ય તો વિદ્યાર્થી મિત્રો કયું રહી ગયું? સુરેન્દ્રનગર. તો યાદ રાખજો, પઢાર નૃત્ય ક્યાં થાય છે? સુરેન્દ્રનગરમાં. અને એનું સાચા જવાબ મેં પાછળ લખી દીધા છે. તમારે એક્ઝામમાં વ્યવસ્થિત રીતે લખવાનું છે વિદ્યાર્થી મિત્રો, આ રીતે. ઓકે, એક્ઝામમાં બિલકુલ વ્યવસ્થિત રીતે સ્ટેપ બાય સ્ટેપ જવાબ લખવાનો છે આપણે આ રીતે. ઓકે, ના ચોકડી મારવાની નથી કે આનું આ, આનું આ, આનું આ, એ રીતે નહીં, આ રીતે લખવાનું છે. જડતર કામ માટે બિકાનેર, મીનાકારી કલા માટે વારાણસી, જરી કામ માટે સુરત અને પ્રધાન નૃત્ય પઢાર નૃત્ય માટે સુરેન્દ્રનગર. આ રીતે વ્યવસ્થિત જવાબ લખવાનો છે. લખતા આપણે શીખવું પડશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો જોઈએ બીજો પ્રશ્ન જે એક્ઝામમાં પૂછાઈ ગયો છે. આ આ ત્રણ પંડિતે ત્રણ ગ્રંથ લખ્યા હતા, એના નામ આપણે યાદ રાખવાના છે. જો પંડિત નારદ, તો એને કયું લખ્યું હતું વિદ્યાર્થી મિત્રો? પંડિત સંગીત મકરંદ નામનો ગ્રંથ લખ્યો હતો. સંગીત માટેનો પુસ્તક, એને આપણે સંગીત માટેનું ગ્રંથ કહીએ છીએ. અને સંગીત પંડિત નારદે કયું ગ્રંથ લખ્યું હતું? સંગીત મકરંદ. પંડિત સારંગદેવે કયું લખ્યું હતું વિદ્યાર્થી મિત્રો? સંગીત રત્નાકર. અને પંડિત અહોબલે, જે માર્ચ બે હજાર ચોવીસમાં પૂછાઈ ગયો છે વિદ્યાર્થી મિત્રો, પંડિત અહોબલે કયું લખ્યું હતું? સંગીત પારિજાત. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો અહીંયા પ્રશ્નોના જવાબ મેં સાચા લખી દીધા છે. પંડિત નારદે લખ્યું હતું સંગીત મકરંદ નામનો ગ્રંથ, પંડિત સારંગદેવે લખ્યો હતો સંગીત રત્નાકર નામનો ગ્રંથ, પુસ્તક લખેલું, અને પંડિત અહોબલે સંગીત પારિજાત નામનું સંગીત માટેનો ગ્રંથ, સંગીત માટેનું પુસ્તક લખેલું. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો વિદ્યાર્થી મિત્રો આ વસ્તુ યાદ રાખવા માટેની જ છે, આમાં કોઈ લોજિક નથી. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ ક્યારે યાદ રહેશે? જ્યારે તમે એને વારંવાર વાંચશો, વારંવાર રિવિઝન કરશો તો જ આ વસ્તુ યાદ રહેશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો રિવિઝન ખાસ સામાજિક વિજ્ઞાનમાં કરવું પડશે. ચાલો આગળ જોઈએ. આ બાજુ એક કવિનું નામ છે, એની આપણે કૃતિ શોધવાની છે. ભરત મુનિ, તો ભરત મુનિએ કઈ કૃતિ લખી હતી વિદ્યાર્થી મિત્રો? દેવાસુર સંગ્રામ લખી હતી. યાદ રાખજો, માર્ચ બે હજાર ત્રેવીસનો પ્રશ્ન છે. ભરત મુનિએ કઈ કૃતિ લખી હતી? દેવાસુર સંગ્રામ. કુચીપુડી નૃત્ય છે, આ એક નૃત્ય છે, કયા રાજ્યમાં આ થાય છે કુચીપુડી નૃત્ય? તો એ આંધ્રપ્રદેશમાં થાય છે. ઓકે, તામિલનાડુની બાજુમાં સાઉથ ઇન્ડિયામાં કુચીપુડી નૃત્ય આંધ્રપ્રદેશમાં થાય છે. કાલિદાસે કઈ કૃતિ લખી હતી વિદ્યાર્થી મિત્રો? એકદમ ઇઝી, જૂન બે હજાર ચોવીસનો પ્રશ્ન છે. અભિજ્ઞાન શાકુંતલમ આ કૃતિ લખી હતી, અભિજ્ઞાન શાકુંતલમ. અને પટોળા કયા શહેરના ફેમસ છે? તો આપણા ગુજરાતના પાટણના પટોળા ફેમસ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આનો જવાબ આવશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો ભરતમુનિ તો દેવાસુર સંગ્રામ. કુચીપુડી આંધ્રપ્રદેશ. કાલિદાસ અભિજ્ઞાન શાકુંતલમ અને પટોળા એટલે પાટણ આવશે વિદ્યાર્થી મિત્રો. કે વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ આ રીતે આપણે લખવાનો છે સિસ્ટમેટિકલી. અને વિદ્યાર્થી મિત્રો, આની પીડીએફ તમારે મેળવવી હોય તો આ નંબર પર મેસેજ કરીને પીડીએફ મંગાવી શકો છો. કે વિદ્યાર્થી મિત્રો, ચાલો મળીએ બીજા પ્રશ્નો સાથે બીજા વિડીયોમાં.